Good evening all of you and welcome all on કૃષિ ભંડોળ. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે લેક્ચર છે કે જેમાં SSK એટલે કે સરદાર સ્મૃતિ કેન્દ્ર અને FTC એટલે કે FARM TRAINING CENTER, કે જેને અત્યારે આપણે ફાર્મ ટ્રેનિંગ એન્ડ ઇન્સ્ટિટ્યૂટ તરીકે પણ ઓળખીએ છીએ. તો આજનો આપણો જે લેક્ચર છે કે જે આ બંને ટોપિક ઉપર હશે. આ જે ટોપિક છે કે જેમાંથી એક્ઝામમાં એટલી હદે વધુ પૂછાવાની સંભાવના બહુ ઓછી છે, પરંતુ SSK કે જે ક્યારે એસ્ટાબ્લિશ થયેલું છે, ત્યારબાદ છે FTC કે જ્યારે ક્યાં એસ્ટાબ્લિશ થયેલું છે અને કયા યરમાં થયું છે, કે જે આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો એના વિશેનું આજે આપણે થોડું ડિટેલ્સમાં જોશું અને એની શું પ્રવૃત્તિ છે એના વિશેની આપણે વાત કરીશું. પરંતુ ફ્રેન્ડ્સ, આજનો આપણો લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાયેલા છે, તો જો એ લોકોને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટેની જે લિંક છે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને આપણી જોડે આપણી જે ટેલિગ્રામ ચેનલ છે કે જેમાં જોડાઈ શકે છે. તો આપણે સ્ટાર્ટ કરીએ આજનો લેક્ચર. એમાં આપણો ફર્સ્ટ પોઈન્ટ છે કે SSK એટલે કે સરદાર સ્મૃતિ કેન્દ્ર. તો સરદાર સ્મૃતિ કેન્દ્ર છે કે જેની સૌપ્રથમ સ્થાપના 1975માં આણંદ ખાતે કરવામાં આવેલી છે. આપણને ખ્યાલ છે કે સરદાર વલ્લભભાઈ પટેલનું જે ખેડૂતો માટેનું જે ખૂબ જ યોગદાન હતું, એના માનમાં આપણે જે SSK જે છે સરદાર સ્મૃતિ કેન્દ્ર કે જેની સ્થાપના થયેલી છે અને એ સૌથી સૌથી પહેલાં ક્યાં થયેલું છે? તો આણંદ ખાતે થયેલું છે 1975માં. અને ત્યારબાદ Junagadh agriculture university, Navsari agriculture university અને દાંતીવાડા ખાતે પણ સરદાર સ્મૃતિ કેન્દ્ર આવેલા છે. અને આ જે સરદાર સ્મૃતિ કેન્દ્ર છે કે જેનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો આ જે સરદાર સ્મૃતિ કેન્દ્ર છે કે જેનો મુખ્ય ઉદ્દેશ્ય કૃષિ વિસ્તરણ દ્વારા જે પણ ગ્રામીણ સમુદાયો હોય છે, ખાસ કરીને જો આપણે વાત કરીએ તો ખેડૂતો અને ખેડૂત મહિલાઓ કે જેને સશક્ત બનાવવાનો છે, એટલે કે એને અલગ અલગ પ્રકારની જે તાલીમ હોય છે કે જે આપવાનો હોય છે. આ જે સરદાર સ્મૃતિ કેન્દ્ર છે એનો મેઇન ઉદ્દેશ્ય એ છે. અને આ જે ખેડૂતો અને ખેડૂત મહિલાઓ છે કે જે તાલીમ મેળવી લે છે અને સશક્ત બની જાય છે, કે જેના દ્વારા એક રોજગારી હોય છે એ પણ ઇઝીલી તે મેળવી શકે છે અને આર્થિક રીતે સશક્ત બની શકે છે. એટલે સરદાર સ્મૃતિ કેન્દ્રમાં જો આપણે મેઇન આપણે યાદ રાખવાની જે વસ્તુ છે તો એ છે 1975માં એસ્ટાબ્લિશ થયેલું છે સૌપ્રથમ વખત આણંદ ખાતે. અને અત્યારે ગુજરાતમાં ચારેય જે યુનિવર્સિટી છે કે જ્યાં સરદાર સ્મૃતિ કેન્દ્ર આવેલું જોવા મળે છે. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોઈએ તો જે સુવિધાઓ, તો કે સરદાર સ્મૃતિ કેન્દ્ર છે કે જ્યાં આપણને શું સુવિધાઓ જોવા મળતી હોય છે? તો સરદાર સ્મૃતિ કેન્દ્ર છે કે જ્યાં એક આપણને પ્રશિક્ષણ હોલ જોવા મળે છે અને આ જે હોલ હોય છે કે જે આશરે આપણે કહી શકીએ તો 100 જેટલી લોકોનું કાર્ય મતલબ ક્ષમતા ધરાવી શકે એટલો આપણને હોલ જોવા મળે છે. એટલે કે એક તાલીમ હોલ હોય છે કે જેમાં આશરે 100 જેટલા વ્યક્તિઓનો સમાવેશ થઈ શકે છે. ત્યારબાદ છે સરદાર સ્મૃતિ કેન્દ્રમાં આપણને એક હોલ જોવા મળે છે, ત્યારબાદ છે મ્યુઝિયમ જોવા મળે છે અને એક પ્રદર્શન હોલ જોવા મળે છે. અને આ જે મ્યુઝિયમ અને પ્રદર્શન હોલ હોય છે કે જેમાં સરદાર પટેલના જીવન અને કૃષિ ક્ષેત્રે તેમનું જે યોગદાન રહેલું છે તો એને દર્શાવતું આખું જે મ્યુઝિયમ હોય છે એ જોવા મળે છે અને આપણને પ્રદર્શન હોલ જોવા મળે છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો ઓડિયો વિઝ્યુઅલ એક હોલ જોવા મળે છે કે જેમાં 40 લોકોની જે ક્ષમતા હોય છે એ ધરાવતો આપણને ઓડિયો વિઝ્યુઅલ હોલ જોવા મળે છે. અને ત્યારબાદ એક ખેડૂતની હોસ્ટેલ આપણને જોવા મળે છે કે જ્યાં ખેડૂતોને રહેવા માટે સુવિધાઓ સાથેનું એક હોસ્ટેલ છે કે જે જોવા મળે છે. એટલે આપણને એક્ઝામમાં એવો પણ ક્વેશ્ચન પૂછાઈ શકે કે સરદાર સ્મૃતિ કેન્દ્રમાં કઈ સુવિધાઓ નીચેના પૈકી ઉપલબ્ધ છે? તો આપણને ચાર ઓપ્શન આપેલા હોય કે પ્રશિક્ષણ હોલ, ત્યારબાદ મ્યુઝિયમ, પ્રદર્શન હોલ અને થર્ડ હોય છે કે ઓડિયો અને વિઝ્યુઅલ હોલ અને ખેડૂત અને હોસ્ટેલ, કે જે આ બધી સુવિધાઓ છે કે જે આપણને સરદાર સ્મૃતિ કેન્દ્રમાં જોવા મળતી હોય છે. ત્યારબાદ સરદાર સ્મૃતિ કેન્દ્ર છે કે જેની પ્રવૃત્તિઓ શું હોય છે? તો જો આપણે પ્રવૃત્તિની વાત કરવામાં આવે તો આપણને ખ્યાલ છે કે જે હોલ હોય છે કે જ્યાં તાલીમ પ્રોવાઈડ કરે છે ખેડૂતોને અને ખેડૂત મહિલાઓ જે પણ હોય છે એ લોકોને સશક્ત બનાવવા માટે. તો ફર્સ્ટ એનું શું ફંક્શન છે? તો કે ખેડૂતોને માટે જે તાલીમના જે કાર્યક્રમો હોય છે એ યોજવાનું કામ કરે છે. ત્યારબાદ આપણે જો વાત કરીએ તો મહિલા અને જે યુવા સશક્તિકરણ હોય છે એના માટેના જે કાર્યક્રમો હોય છે એ યોજતા હોય છે અને તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડતા હોય છે. ત્યારબાદ છે પ્રદર્શન અને પ્રયોગ, એટલે કે કંઈ પણ નવા ટેકનોલોજી આવેલી હોય છે એગ્રીકલ્ચર રિલેટેડ, તો અને એ જે ટેકનોલોજી હોય છે કે જેનું આપણને ડેમોન્સ્ટ્રેશન આપે છે અથવા તો એનું પ્રદર્શન અને પ્રયોગ એટલે કે એક્સપેરિમેન્ટ આપણે કેવી રીતે યુઝ કરવું એના વિશેની પણ માહિતી અને તાલીમ છે કે જે સરદાર સ્મૃતિ કેન્દ્ર આપણને આપતું હોય છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો મ્યુઝિયમ અને પ્રદર્શન, તો મ્યુઝિયમની વાત કરવામાં આવે તો આપણે સરદાર વલ્લભભાઈ પટેલ જે છે કે જેમના જીવન અને કૃષિ ક્ષેત્ર માટે તેમનું જે યોગદાન રહેલું છે એને દર્શાવતું આપણને મ્યુઝિયમ જોવા મળે છે અને પ્રદર્શન હોલ જોવા મળે છે. ત્યારબાદ આપણે આગળ જો વાત કરીએ તો ખેડૂતો માટેની જે તાલીમ સંસ્થા છે એ કે જેને આપણે ફાર્મ ટ્રેનિંગ સેન્ટર તરીકે પણ ઓળખીએ છીએ અને ફાર્મ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ તરીકે પણ ઓળખીએ છીએ. તો આ જે ફાર્મ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે કે જેમની સ્થાપના સૌપ્રથમ વખત 1967માં University of Agriculture Science Bangalore ખાતે થયેલી છે. ક્યાં થયેલી છે? યુનિવર્સિટી ઓફ એગ્રીકલ્ચર સાયન્સ એટલે કે યુએસ બેંગ્લોર જે છે કે જ્યાં સૌપ્રથમ વખત 1967માં ખેડૂતો માટેની તાલીમ સંસ્થા છે કે જેની સ્થાપના થયેલી છે. અને આ જે તાલીમ સંસ્થા છે કે જેના ઉદ્દેશ્યો શું છે? તો કે એના ઉદ્દેશ્યોની જો વાત કરવામાં આવે તો ખેડૂતો કે જે કૃષિ અને એની સંબંધિત જે પણ ક્ષેત્રો સાથે જોડાયેલા હોય છે, તો એ લોકોની તાલીમ આપવાનું મેઇન ફંક્શન છે. આપણને ખ્યાલ છે, નામ ઉપરથી જ આપણે સમજી જઈએ છીએ કે આનું મેઇન ફંક્શન શું છે, તો કે ખેડૂતોને તાલીમ પ્રોવાઈડ કરવાનું અને ખેડૂતોને ખેતી સંબંધિત કંઈ પણ સલાહ હોય છે કે જે પણ આપવાનું કાર્ય કરતા હોય છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ જોઈએ તો પ્રવૃત્તિ. ફાર્મ ટ્રેનિંગ સેન્ટર છે અથવા તો ફાર્મ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે, તો એની પ્રવૃત્તિ શું હોય છે? તો કે પ્રવૃત્તિમાં આપણને પહેલાં તો ઉદ્દેશ્યની આપણને ખ્યાલ આવી ગયો છે કે આ ખેડૂતોને તાલીમ આપવાનો એક સંસ્થા છે અથવા તો ખેડૂતોને તાલીમ પ્રોવાઈડ કરે છે. તો કેટલી તાલીમ, કેટલા દિવસોની? તો જો એની આપણે વાત કરીએ તો આ જે ફાર્મ ટ્રેનિંગ સેન્ટર છે કે જે ખેડૂતોને 1થી 5 દિવસની સંસ્થાગત તાલીમ કાર્યક્રમો હોય છે કે જે યોજતા હોય છે અને ખેડૂતોને તાલીમ આપવામાં આવતી હોય છે. ત્યારબાદ કોઈ પણ ગામ આધારિત 1થી 2 દિવસની તાલીમ કાર્યક્રમો હોય છે કે જે પણ યોજવામાં આવતા હોય છે. અને આ જે ગામ આધારિત 1થી 2 દિવસ માટેના જે તાલીમ કાર્યક્રમો છે યોજતા હોય છે કે જેમાં વિસ્તરણના કર્મચારીઓ છે, ત્યારબાદ છે સેલ્ફ હેલ્પ ગ્રુપના સભ્યો અને વિકાસ વિભાગ માટે પણ વિશેષ તાલીમો હોય છે કે જે યોજવામાં આવતી હોય છે. અને આ જે તાલીમો આપવામાં આવતી હોય છે તો એ તાલીમો કયા વિષયો પર હોય છે? તો જો વિષયની આપણે વાત કરીએ તો ઓર્ગેનિક ફાર્મિંગ રિલેટેડ ટ્રેનિંગ આપવામાં આવતી હોય છે. ત્યારબાદ છે વરસાદી પાણી હોય છે એનો કેવી રીતે સંચય કરવો જોઈએ, કેવી રીતે આપણે સંગ્રહ કરવો જોઈએ અને કેવી રીતે એનો ઉપયોગ કરવો જોઈએ એના વિશેની તાલીમ આપવામાં આવતી હોય છે. ત્યારબાદ છે ઇન્ટિગ્રેટેડ ફાર્મિંગ સિસ્ટમ કે જેના રિલેટેડ તાલીમ ખેડૂતોને આપવામાં આવતી હોય છે. ત્યારબાદ છે બાયોફ્યુલ્સ વિશેની અને વેલ્યુ એડિશન વિશેની તાલીમો આપવામાં આવતી હોય છે. તો આ અલગ અલગ જે પણ વિષયો છે કે જેને રિલેટેડ ફાર્મ ટ્રેનિંગ સેન્ટર દ્વારા ખેડૂતોને અને ખેડૂત પરિવારો હોય છે કે જેમની તાલીમ આપવામાં આવતી હોય છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ કે આપણને ફાર્મ ટ્રેનિંગ સેન્ટર ખાતે કઈ ફેસિલિટી જોવા મળે છે કે જે આપણા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ આ ઇમ્પોર્ટન્ટ નથી, પરંતુ આપણે એક કહેવાય ને કે જસ્ટ એક જોઈ લઈએ કે શું છે કે જેથી આપણને કંઈ પણ ટ્વિસ્ટેડ કે એવો કંઈ ક્વેશ્ચન પૂછાય તો આપણે ઇઝીલી એને ટેકલ કરી શકીએ. તો આપણને ફાર્મ ટ્રેનિંગ સેન્ટરમાં જે પણ ફેસિલિટીઝ જોવા મળે છે કે જેમાં આપણને એક તો આપણે તાલીમ વ્યવસ્થિત રીતે લઈ શકીએ એ માટેનું અનુકૂળ વાતાવરણ જોવા મળે છે. ત્યારબાદ જે અનુભવી અને વિશિષ્ટ ફેકલ્ટી હોય છે કે જેના દ્વારા તાલીમ આપવામાં આવતી હોય છે. ત્યારબાદ છે પ્રાયોગિક અભ્યાસ માટે જે સંશોધન અને પ્રદર્શન એકમો હોય છે કે જે હોય કરવામાં આવતા હોય છે. ત્યારબાદ છે બોર્ડિંગ અને લોજિંગ કે જેની ફેસિલિટી પ્રોવાઈડ કરતા હોય છે. અને ત્યારબાદ જો આપણે વાત કરીએ તો ઈ લર્નિંગ માટે લાઇબ્રેરી અને ઇન્ટરનેટની સુવિધા પણ ફાર્મ ટ્રેનિંગ સેન્ટર ખાતે જોવામાં આવતી હોય છે અને ટ્રાન્સપોર્ટેશનની ફેસિલિટી આપે છે.
અને ત્યારબાદ તાલીમ અભિગમ કે જે આપણા માટે ઇમ્પોર્ટન્ટ નથી. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો જે લેક્ચર છે કે જે અહીં પૂર્ણ થાય છે કે જે SSK અને FARM TRAINING CENTER વિશેનું છે. અને સન્ડે તમારા બધાની એક્ઝામ છે, કેમ કે હજુ પોસ્ટપોન થાય એવા કોઈ ન્યૂઝ આવેલા નથી, એટલે આપણે સન્ડે એક્ઝામ છે એવું આપણે કન્ફર્મ સમજવાનું છે. તો wish you all the best બધાને સન્ડેના એક્ઝામ માટે, અને તમે તમારું બેસ્ટ આપો અને મેક્સિમમ તમે બધા માર્ક્સ કવર અપ કરો એવી શુભકામનાઓ. Thank you.